નારી રોડ પર બાઈક પાછળ કાર દોડાવી અકસ્માત સર્જવાના ગુનામાં ત્રણેય ઇસમો ઝડપાયા. તારીખ એકવીસ સપ્ટેમ્બરે ભાવનગર શહેરના કુંભારવાડા દસનાળા પાસે હાર્દિક કુકડિયા તથા તેમના અન્ય છ સાથી યુવકોને સમાધાનના બહાને બોલાવવામાં આવ્યા હતા. આ સમાધાન દરમિયાન આરોપીઓએ પહેલેથી જ હત્યાનો પ્લાન બનાવી રાખ્યો હતો અને ઝઘડો સર્જ્યો હતો. ઝઘડાની વચ્ચે હાર્દિક અને તેમના મિત્રો બાઇક લઈને નારી ચોકડી તરફ જઈ રહ્યા હતા, ત્યારે બે કારમાં સવાર આરોપીઓએ ટક્કર મારીને ખચડવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં હાર્દિક કુકડિયા ગંભીર રીતે ઘાયલ થયા અને તેમને ભાવનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવને લઈને વરતેજ પોલીસ મથકમાં મુખ્ય આરોપી દિનેશ ગોહિલ, યોગેશ વેગડ, સંજય તથા હરીશ ઉર્ફે ભાકો પર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. શરૂઆતમાં હત્યાની કોશિશનો ગુનો દાખલ કરાયો હતો, પરંતુ હાર્દિકના મોત બાદ કલમ ત્રણસો બે એટલે કે હત્યાનો ગુનો નોંધાયો છે. વરતેજ પોલીસે મુખ્ય આરોપી દિનેશ ગોહિલ, સંજય અને યોગેશ વેગડની ધરપકડ કરી લીધી છે, જ્યારે હરેશ પરમાર હાલ ફરાર છે અને તેની શોધખોળ તેજ કરવામાં આવી રહી છે. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આ હત્યાના મૂળમાં એક વર્ષ પહેલા બોરતળાવ ગાર્ડનમાં થયેલો ઝઘડો જ કારણભૂત રહ્યો હતો, જેની દાજ રાખીને આ ઘટનાની રચના કરવામાં આવી છે.